નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ડ્રાઈવરની જે ભરતી બહાર પડી હતી બે હજાર ત્રેવીસમાં, એમાં ડ્રાઈવરની ભરતીની જે પરીક્ષા અઠ્યાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ લેવાઈ, એમાં ગુજરાત રાજ્ય માર્ગ પરિવહન કોર્પોરેશન દ્વારા ફાઇનલ આન્સર કી જાહેર કરવામાં આવી છે. તો આ ડ્રાઈવરની ભરતીની જે ફાઇનલ આન્સર કી છે એમાં છ પ્રશ્નોમાં કુલ સુધાર થયો છે. કુલ એકવીસ પ્રશ્નો, વીસ ઉપરના પ્રશ્નોમાં વાંધા રજૂ કરાયા હતા, પણ માત્ર ને માત્ર છ પ્રશ્નોમાં સુધાર થયો છે. અને આમાં બે પ્રશ્ન એવા છે કે જે રદ થયેલ છે. તો આ બે પ્રશ્નો જે રદ થયા છે એના બધાને બે બે માર્ક્સ, બે બે ગુણ મળશે ફરજિયાત. તો બે બે ગુણ એના બધાને વધારાના મળશે, બરાબર? તો એના બે ગુણ છે અને બાકી કયા સુધાર થયા છે એ આપણે જોઈ લઈએ. તો કુલ આ જે પરીક્ષા લેવાય એમાં જે પ્રશ્નપત્ર હતા એ ચાર સિરીઝના હતા. તો કે સિરીઝ એ, બી, સી અને ડી. તો ચાર સિરીઝમાંથી જે એ સિરીઝનું પ્રશ્નપત્ર હતું એમાં તમે આન્સર કી જોઈ શકો છો. સાથે એમાં કુલ એકથી ને પચીસ જે પ્રશ્નો છે એમાં કોઈ સુધાર છે નહીં. સાથે છવ્વીસથી કરીને જે પચાસ છે એમાં સડત્રીસ અને અડત્રીસ નંબરના જે બે પ્રશ્નો છે એમાં સુધાર થયો છે. તો જે કામ ચલો આન્સર કી હતી તો કાચી જવાબ વહીમાં જવાબ હતો એ બદલાયો છે અને ફાઇનલ આન્સર કીમાં જવાબ સાચો બી થયો છે, બરાબર? બી ફોર બોમ્બે, એટલે કે સડત્રીસમાં બી જવાબ આવે છે અને અડત્રીસમાં સી જવાબ આવે છે. તો આ બંને તમે જોઈ શકો છો કેટલો ફેરફાર છે એ તમે ધ્યાન રાખી શકો છો. તો સડત્રીસ અને અડત્રીસમાં બે બદલાવ થયા છે. ત્યારબાદ પચાસ સુધી કોઈ બદલાવ નથી. ત્યારબાદ એકાવનથી કરીને જે સો નંબર સુધીના છે એમાં તમે જોઈ શકો છો કે એકાવનથી જે પંચોતેર છે એમાં ચુમ્મોતેર અને પંચોતેર નંબરના જે પ્રશ્નો છે એમાં બદલાવ થયો છે. તો ચુમ્મોતેરમાં સાચો જવાબ બી આવશે અને પંચોતેરમાં સાચો જવાબ સી આવશે. સાથે જે છોતેરથી કરીને સો નંબરના છે એ પ્રશ્નમાં છેલ્લા જે પ્રશ્નો હતા નવ્વાણું, હા, છન્નું નંબરનો અને સો નંબરનો, તો આ બંને પ્રશ્નો બધા ઓપ્શન ખોટા હોવાને લીધે રદ થયેલ છે. તો જે છન્નું નંબરનો પ્રશ્ન હતો એ રદ થયો છે અને એક બીજો જે સો નંબરનો છે એ પણ રદ થયો છે. તો છન્નું અને સોના બધાને એક એક ગુણ મળશે, બરાબર? તો આ પેપર એ સિરીઝવાળાનો હતો. હવે આપણે સિરીઝ બી જોઈ લઈએ. તો જે બી સિરીઝવાળાનું પેપર હતું એમને આપણે જોઈ લઈએ તો એકથી ને પચીસ નંબરના જે પ્રશ્નો છે એમાં ચોથો અને પાંચમા નંબરનો જે પ્રશ્ન છે એમાં સુધાર થયો છે. તો ચોથા નંબરના પ્રશ્નમાં સાચો જવાબ બી છે અને પાંચમા નંબરમાં સાચો જવાબ સી આવશે. તો ફાઇનલ આન્સર કી છે. હવે આ જવાબ ફાઇનલ રહેશે, હવે આમાં કોઈ સુધાર થશે નહીં. તો એકથી પચીસમાં ચોથો અને પાંચમા નંબરનો સુધર્યો છે. પછી છવ્વીસથી કરીને જે પચાસ છે એમાં છવ્વીસ નંબરનો જે પ્રશ્ન છે એ રદ રહ્યો છે, એટલે કે એ ગુણ તમને બી સિરીઝવાળાને છવ્વીસ નંબરનો જે પ્રશ્ન છે એમાંથી એક ગુણ મળશે, બરાબર. પછી ત્રીસ નંબરનો પ્રશ્ન છે એ પણ રદ રહ્યો છે, બધા ઓપ્શન ખોટા હોવાને લીધે. તો આ ત્રીસ નંબરના પ્રશ્નમાંથી પણ એક ગુણ જે સિરીઝ બીવાળા છે બધાને મળશે. સાથે બાકી કોઈ બદલાવ છે નહીં. ફાઇનલ આન્સર એટલે કે પ્રોવિઝનલમાં જે કામ ચલાવવું હતા એ જ જવાબ છે. પછી જે એકાવનથી કરીને પંચોતેરની સિરીઝ છે એમાં તમે જોઈ શકો છો સડસઠમાં ઓપ્શન બી સાચો છે અને અડસઠમાં સી સાચો છે. તો આ બે આન્સરોમાં બદલાવ થયો છે. તો સડસઠ અને અડસઠ તમે જોઈ શકો છો. સાથે છોતેરથી કરીને જે સો નંબર સુધીના પ્રશ્ન છે સિરીઝ બીમાં એમાં કોઈ બદલાવ થયો નથી, તમે જોઈ શકો છો. તો એમને એમ છે. સાથે સી નંબરની જે સિરીઝ છે એ એમાં પણ એ જ છ છ બદલાવ છે, વધારે કોઈ બદલાવ તમને નહીં મળે. તો એકથી ને જે પચીસ નંબર છે એમાં ચોવીસ ને પચીસ નંબરના પ્રશ્નોનો જવાબ બદલાયા છે. તો ચોવીસમાં સાચો જવાબ બી છે અને પચીસમાં સાચો જવાબ સી છે, બરાબર. તો એકથી ત્રેવીસમાં કોઈ બદલાવ નથી, ચોવીસ ને પચીસ નંબરનો બદલાવ છે. સાથે તમે છવ્વીસથી પચાસ નંબર છે એ જોઈ શકો છો. તો છવ્વીસથી પચાસ નંબરમાં છેતાળીસ નંબરનો અને પચાસ નંબરના જે બે પ્રશ્નો છે આ બે રદ થયેલ છે. તો છેતાળીસ નંબરના પ્રશ્નોનો એક ગુણ તમને સીવાળાને મળશે અને પચાસ નંબરના જે પ્રશ્નો છે એનો પણ એક ગુણ મળશે. તો સીવાળાને આ બે ગુણ મફતના મળશે, બરાબર. તો પ્રશ્ન રદ થવાને લીધે. પછી તમે એકાવનથી કરીને પંચોતેર સુધી જોઈ શકો છો, તો કોઈ બદલાવ નથી પ્રશ્નમાં અને જવાબમાં એના એ જ છે. પછી છોતેરથી કરીને તમે સો છે એમાં સત્યાસી અને અઠ્યાસી નંબરના બે પ્રશ્નો જવાબ બદલાયા છે. તો સત્યાસીમાં બી સાચો જવાબ છે અને અઠ્યાસીમાં સી સાચો જવાબ છે. તો આટલો ફેરફાર છે, બરાબર, બાકી કોઈ ફેરફાર નથી. તો કુલ છ પ્રશ્નો બદલાયા છે, એમાં તમને બે ગુણ તો મળશે જ, બાકીના ચાર ગુણમાં તમારે કેટલા વધ્યા કે ઘટ્યા તમારે જોવાનું રહેશે. સાથે ડી નંબરની સિરીઝ છે, તો ડીનું જેને પેપર પૂછાયું હતું એમને એકથી ને પચીસ નંબરમાં સાતમો અને આઠમા પ્રશ્નનો જવાબ બદલાયા છે. તો સાતમામાં બી જવાબ આવશે અને આઠમામાં સી આવશે, બરાબર. તો બી ને સી તમે જોઈ શકો છો. સાથે પચીસ સુધી કોઈ બદલાવ નથી. પછી છવ્વીસથી કરીને પચાસ છે એમાં ચુમ્માળીસ અને પિસ્તાળીસ નંબરના જવાબ બદલાયા છે. તો ચુમ્માળીસમાં બી આવશે અને પિસ્તાળીસમાં સી આવશે. તો આ જે છ પ્રશ્નો બદલ્યા છે એમાં બે ગુણ તો બધાને મળવાના જ છે, એટલે કે બે ગુણ તમારા વધશે અને બાકીના જે ચાર પ્રશ્નો છે એમાં થોડા ઘટશે, થોડા વધશે, બરાબર. કભી ખુશી કભી ગમ, તમારા નસીબ. તો એકાવનથી કરીને જે પંચોતેર છે એમાં છાસઠ અને સિત્તેર નંબરના બે રદ થયા છે. તો છાસઠનો એક ગુણ મળશે તમને સીવાળાને, અરે ડીવાળાને, અને સિત્તેરનો પણ એક ગુણ મળશે. સાથે જે છોતેરથી કરીને સો છે એમાં તમે જોઈ શકો છો કોઈ બદલાવ નથી. તો આ રીતે આ ફાઇનલ આન્સર કી તમે જોઈ શકો છો અને આટલો છ પ્રશ્નમાં સુધાર છે. સાથે ડિફરન્સ પત્રક તમે જોઈ શકો છો, એટલે કે જે કામ ચલાવું આન્સર કી હતી અને ફાઇનલ આન્સર કી છે એમાં જવાબમાં કયો ફરક આવ્યો છે તો એ આ તમે જોઈ શકો છો. અહીં બધા સેટનું એકસાથે આપેલું છે તો તમારે જોવામાં સરળતા રહેશે, બહુ ઝડપથી તમે જોઈ શકો છો. તો જે સેટ એ, બી, સી અને ડી આ ચાર કામ ચલાવું જવાબ છે. આ એ ચાર સેટના પ્રશ્નો આપેલા છે, બરાબર. જે સુધારવાળા હતા એમાં કુલ બાવીસ પ્રશ્નો વાંધા માટે મુકાયા હતા, એમાંથી માત્ર છ પ્રશ્નો સુધર્યા છે. તો કયા કયા છ સુધર્યા છે આપણે જોવાના છે, બીજા કોઈ જોવાના રહેતા નથી, બરાબર. તો તો કામ ચલાવ જે હતો એમાં સી હતો અને સાચો જવાબ બી થયો છે, બરાબર. તો આ સડત્રીસ, સડસઠ, સત્યાસી ને સાત નંબરનો જે પ્રશ્ન છે ક્રમશઃ સેટ નંબર એમાં સડત્રીસ નંબરનો, સેટ બી જેને પેપર હતું ક્વેશ્ચન બી એમને સડસઠ નંબરનો, સેટ સી હતો એમને સત્યાસી નંબરનો, સેટ ડી હતો એમને સાત નંબરનો. તો એમાં કામ ચલાવ આન્સર કીમાં સી જવાબ હતો અને હવે સુધાર થઈને બી જવાબ આવ્યો છે, બરાબર. એ રીતે સાત નંબરનો પ્રશ્ન એમાં પણ તમે જોઈ શકો સેટ એને અડત્રીસ નંબર હતો, સેટ બીને અડસઠ નંબર હતો, સેટ સીને અઠ્યાસી હતો અને સેટ ડીવાળાને આઠ નંબર હતો. તો એમાં કામચલાઉ આન્સર કીમાં ડી હતો અને હવે ફાઇનલ જવાબ સી થયો છે. તો આ પણ તમે બદલાવ જોઈ શકો છો. સાથે તમે સત્તર ને અઢાર નંબરના પણ જોઈ શકો છો, તો એમાં પણ આન્સર બે જવાબ બદલાયા છે. તો સેટ એ વાળાને તમે અહીંથી જોઈ શકો છો, બરાબર. સેટ એ વાળાને પંચોતેરમાં નંબરનો હતો, ચુમ્મોતેરમાં નંબરનો, સેટ બી વાળાને ચાર નંબરનો અને સેટ સી વાળાને ચોવીસ અને સેટ ડી વાળાને ચુમ્માળીસ. તો એ આન્સર કીમાં સી જવાબ હતો, એની જગ્યાએ અત્યારે બી જવાબ સાચો છે, બરાબર. એટલે તમારો ગુણમાં બદલાવ થશે. પછી સેટ એને પંચોતેર નંબરનો, સેટ બીને પાંચ નંબરનો, સેટ સીને પચીસ નંબરનો અને સેટ ડીને પિસ્તાળીસ નંબરનો જે પ્રશ્ન હતો એમાં કાચી આન્સર કીમાં એ હતો અને ફાઇનલ જે આન્સર કી આવી છે એમાં સાચો જવાબ સી છે, બરાબર. તો આ બદલાવ તમે જોઈ શકો છો. અને છેલ્લા એકવીસ અને બાવીસ નંબરના છે એમાં પણ તમે જોઈ શકો છો. તો આ બે પ્રશ્નો બધા રદ થયા છે, એટલે કે આમાં એક પણ આન્સર સાચો હોવાના લીધે રદ થયો છે. તો આટલા ફેરફાર થયા છે ને તમે તમારા માર્ક્સ ચેક કરી શકો છો. આપણે આશા રાખીએ છીએ કે ફાઇનલ મેરિટ યાદી આવી છે તો રિઝલ્ટ તાત્કાલિક આવે. આપ સૌનો આભાર, આપ સૌનું thank you very much ફરીથી. અને આ ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહેજો. Thank you, thank you very much.